મિત્રો, આજે આપણે ટેટ વન પરીક્ષા માટે સ્પેશિયલ Gujarati sahitya જોવાના છે, જે નવા અભ્યાસક્રમ આધારિત છે. નવી પરીક્ષા પદ્ધતિ મુજબ હવે આવા જ પ્રશ્નો પરીક્ષામાં પૂછાય છે. આ વિડીયોના અંતે આપણે એક નાનકડી ટેસ્ટ પણ રાખવામાં આવી છે, જેના માધ્યમથી તમને ખ્યાલ આવશે કે તમને આ વિડીયોમાંથી કેટલું યાદ રહ્યું છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે Gujarati સાહિત્યના question answer જોઈશું. પહેલો, પ્રસિદ્ધ પ્રવાસ સંગ્રહ હિમાલયનો પ્રવાસના લેખક કોણ છે? તો હિમાલયના પ્રવાસના લેખક છે દત્તાત્રેય બાલકૃષ્ણ દત્તાત્રેય બાલકૃષ્ણ કાલેલકર. બીજા નંબરનો પ્રશ્ન છે, ખંડકાવ્ય ગ્રામ માતાના સર્જક કોણ છે? તો ખંડકાવ્ય ગ્રામ માતાના સર્જક છે કવિ કલાપી. પ્રશ્ન નંબર ત્રણ, ગુજરાતના કયા લોક સાહિત્યકાર ભગત બાપુ તરીકે ઓળખાય છે? તો ભગત બાપુ તરીકે કવિ દુલાભાયા કાગ ઓળખાય છે. પ્રશ્ન નંબર ચાર, ગાંધીજીના લખાણોની ગ્રંથ શ્રેણી કયા નામે પ્રગટ થઈ છે? તો ગાંધીજીના લખાણોની ગ્રંથ શ્રેણી છે ગાંધીજીનો અક્ષરદેહના નામે પ્રગટ થઈ છે. ક્વેશ્ચન નંબર પાંચ, કનૈયાલાલ મુનશીનું ઉપનામ શું હતું? તો કનૈયાલાલ મુનશીનું ઉપનામ ઘનશ્યામ. પ્રશ્ન નંબર છ, ઝવેરચંદ મેઘાણીને રણજીતરામ સુવર્ણચંદ્રક ક્યારે મળ્યો હતો? પરીક્ષાની દ્રષ્ટિએ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, જે દરેક પરીક્ષામાં મોટા ભાગે આ પ્રશ્ન જોવા મળતો જ હોય છે. તો ઝવેરચંદ મેઘાણીને રણજીતરામ સુવર્ણચંદ્રક ઓગણીસો ને અઠ્યાવીસમાં મળ્યો હતો. મારી આંખે કંકુના સૂરજ આથમ્યાના લેખક છે રાજીવ પટેલ. પ્રશ્ન નંબર આઠ, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, આ પંક્તિના લેખક છે કવિ બોટાદકર. પ્રશ્ન નંબર નવ, જ્ઞાનપીઠ પારિતોષિક વિજેતા પન્નાલાલ પટેલનો જન્મ ક્યાં થયો હતો? તો જ્ઞાનપીઠ પારિતોષિકના વિજેતા પન્નાલાલ પટેલનો જન્મ માંડલીમાં થયો હતો. પ્રશ્ન નંબર દસ, ગુજરાતની સર્વપ્રથમ પ્રાદેશિક મૂક ફિલ્મ કઈ હતી? તો ગુજરાતની સર્વપ્રથમ પ્રાદેશિક મૂક ફિલ્મ હતી ભક્ત વિદુર.
પ્રશ્ન નંબર અગિયાર, મળેલા જીવ, ભાગ્યના ભેરુ, પાર્થને કહો ચઢાવે બાણ વગેરે કોની પ્રચલિત કૃતિઓ છે? તો મળેલા જીવ, ભાગ્યના ભેરુ ને પાર્થને કહો ચઢાવે બાણ એ પન્નાલાલ પટેલની પ્રસિદ્ધ પ્રચલિત કૃતિઓ છે. પ્રશ્ન નંબર બાર, મનુભાઈ પંચોળી વિધાનસભાના સભ્ય બની ગુજરાતમાં કયા મંત્રી પદે સેવા આપી હતી? તો તેમણે ગુજરાતના શિક્ષણ મંત્રી પદે સેવા આપી હતી મનુભાઈ પંચોળીએ. પ્રશ્ન નંબર તેર, સવાઈ ગુજરાતી તરીકે કોણ ઓળખાય છે? તો સવાઈ ગુજરાતી તરીકે દત્તાત્રેય બાલકૃષ્ણ કાલેલકર. આ પ્રશ્ન પણ પરીક્ષાની દ્રષ્ટિએ મોસ્ટ આઈએમપી છે. પ્રશ્ન નંબર ચૌદ, રણજીતરામ મહેતાના નામમાં રણજીતરામ સુવર્ણચંદ્રક કયા વર્ષથી એનાયત થાય છે? તો રણજીતરામ મહેતાના નામમાં રણજીતરામ સુવર્ણચંદ્રક ઓગણીસો ને અઠ્યાવીસથી એનાયત થાય છે. આ પ્રશ્ન પણ પરીક્ષાની દ્રષ્ટિએ મોસ્ટ આઈએમપી છે. પ્રશ્ન નંબર પંદર, બંધારણ સભાના સભ્ય તરીકે કોણે કાર્ય કરેલું? તો બંધારણ સભાના સભ્ય તરીકે કનૈયાલાલ મુનશીએ કાર્ય કર્યું હતું. પ્રશ્ન નંબર સોળ, ગૌરીશંકર જોશીનું તખલ્લુસ? તો ગૌરીશંકર જોશીનું તખલ્લુસ છે ધૂમકેતુ. પ્રશ્ન નંબર સત્તર, ગુજરાતી સાહિત્યમાં કવિ શિરોમણી તરીકે કોણ ઓળખાય છે? તો ગુજરાતી સાહિત્યમાં કવિ શિરોમણી તરીકે કવિ પ્રેમાનંદ ઓળખાય છે. પ્રશ્ન નંબર અઢાર, સુરતાની વાડીનો મીઠો મોરલો આ નામથી કોણ જગ પ્રસિદ્ધ છે? પરીક્ષાની દ્રષ્ટિએ મોસ્ટ આઈએમપી અને ગઈ ટેટ વનની પરીક્ષામાં પણ આ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે. તો સુરતાની વાડીનો મીઠો મોરલો આ નામથી કોણ જગ પ્રસિદ્ધ છે? તો સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ. પ્રશ્ન નંબર ઓગણીસ, કલાપીનો કંકારાવ, હૃદય ત્રિપુટી, કાશ્મીરનો પ્રવાસ, બિલ્વમંગલ કોની કૃતિઓ છે? તો કવિ કલાપીની કૃતિઓ છે. પ્રશ્ન નંબર વીસ, કુંદનિકા કાપડિયા દ્વારા કઈ કૃતિ રચવામાં આવી છે? તો કુંદનિકા કાપડિયા દ્વારા સાત પગલાં આકાશમાં આ કૃતિ રચવામાં આવી છે. પ્રશ્ન નંબર એકવીસ, ગુજરાતના મૂક સેવક એટલે કોણ? તો ગુજરાતના મૂક સેવક એટલે કે રવિશંકર મહારાજ.
પ્રશ્ન નંબર બાવીસ, સત્યના પ્રયોગો આત્મકથાના લેખક કોણ છે? તો સત્યના પ્રયોગો આત્મકથાના લેખક છે શ્રી મોહનદાસ કરમચંદ ગાંધી. પ્રશ્ન નંબર ત્રેવીસ, માણસાઈના દીવા પુસ્તકનો મુખ્ય પાત્ર કયું છે? તો માણસાઈના દીવા પુસ્તકનો મુખ્ય પાત્ર છે રવિશંકર વ્યાસ. પ્રશ્ન નંબર ચોવીસ, ગુજરાત સાહિત્ય સભા દ્વારા સાહિત્ય માટે અપાતો પુરસ્કાર જણાવો. તો ગુજરાત સાહિત્ય સભા દ્વારા સાહિત્ય માટે અપાતો પુરસ્કાર છે રણજીતરામ સુવર્ણચંદ્રક પુરસ્કાર. આ પ્રશ્ન પણ પરીક્ષાની દ્રષ્ટિએ મોસ્ટ આઈએમપી છે. પ્રશ્ન નંબર પચીસ, કયા સાહિત્યકાર બાળ સાહિત્યકાર તરીકે ઓળખાય છે? રમણલાલ સોની એ બાળ સાહિત્યકાર તરીકે ઓળખાય છે. પ્રશ્ન નંબર છવ્વીસ, અર્વાચીન ગદ્યના પિતા તરીકે કોણ જાણીતા છે? તો અર્વાચીન ગદ્યના પિતા તરીકે કવિ નર્મદ જાણીતા છે. પ્રશ્ન નંબર સત્યાવીસ, ગુજરાતી સાહિત્યમાં પ્રથમ નવલકથા લખનારનું નામ દર્શાવો. તો ગુજરાતી સાહિત્યમાં પ્રથમ નવલકથા લખનારનું નામ છે નંદશંકર તુળજાશંકર મહેતા. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, શ્રી ઉમાશંકર જોશીને કૃતિમાં કઈ કૃતિને એવોર્ડ મળેલો છે? આ પ્રશ્ન પણ પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ મહત્ત્વનો છે. તો ઉમાશંકર જોશીને તેમની કઈ કૃતિ માટે એવોર્ડ મળેલો છે? તો તેમની નિશિત નામની જે કૃતિ છે એની માટે એમને એવોર્ડ મળેલો છે. પ્રશ્ન નંબર ઓગણત્રીસ, ગાંધીજીએ કોને સવાઈ ગુજરાતી કહીને નવાજ્યા છે? તો ગાંધીજીએ કાકા સાહેબ કાલેલકરને સવાઈ ગુજરાતી તરીકે નવાજ્યા છે. પ્રશ્ન નંબર ત્રીસ, ગુજરાતની પ્રથમ મહાનવલકથા સરસ્વતી કોના દ્વારા રચવામાં આવી હતી? તો ગુજરાતની પ્રથમ નવલકથા સરસ્વતી એ ગોવર્ધનરામ ત્રિપાઠી દ્વારા રચવામાં આવી હતી. પ્રશ્ન નંબર એકત્રીસ, રણજીતરામ સુવર્ણચંદ્રક સૌ પ્રથમ કયા સાહિત્યકારને મળ્યો હતો? પરીક્ષાની દ્રષ્ટિએ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે કે રણજીતરામ સુવર્ણચંદ્રક સૌ પ્રથમ સાહિત્યકારને કયા સાહિત્યકારને મળ્યો હતો? તો ઝવેરચંદ મેઘાણી. પરીક્ષાની દ્રષ્ટિએ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન. પ્રશ્ન નંબર બત્રીસ, બાળકોની મૂછાળી માં કોને માટે વપરાયેલ છે? તો ગિજુભાઈ બધેકા માટે વપરાયેલ છે. પ્રશ્ન નંબર તેત્રીસ, જ્ઞાનપીઠ એવોર્ડ પ્રાપ્ત કરનાર પ્રથમ ગુજરાતી કોણ હતા? તો જ્ઞાનપીઠ એવોર્ડ પ્રાપ્ત કરનાર પ્રથમ ગુજરાતી હતા ઉમાશંકર જોશી. પરીક્ષાની દ્રષ્ટિએ આ પ્રશ્ન પણ ખૂબ જ મહત્ત્વ ધરાવે છે. જ્ઞાનપીઠ એવોર્ડ પ્રાપ્ત કરનાર પ્રથમ ગુજરાતી તો ઉમાશંકર જોશી.
પ્રશ્ન નંબર ચોત્રીસ, સાહિત્ય ક્ષેત્રે અપાતો જ્ઞાનપીઠ એવોર્ડ સૌપ્રથમ કઈ મહિલાને અપાયો હતો? તો સાહિત્ય ક્ષેત્રે અપાતો જ્ઞાનપીઠ એવોર્ડ સૌપ્રથમ આશાદેવી આશાપૂર્ણા દેવીને અપાયો હતો. હિન્દુ ધર્મની બાળપોથી કોણે લખ્યું છે? તો હિન્દુ ધર્મની બાળપોથી આનંદશંકર ધ્રુવે લખ્યું છે. પ્રશ્ન નંબર છત્રીસ, ધોરણ છના ગુજરાતીના એકમ લાયક ઉમેદવારના લેખક કોણ છે? તો ધોરણ છના ગુજરાતી એકમ લાયક ઉમેદવારના લેખક છે અનંતરાય રાવળ. પ્રશ્ન નંબર સાડત્રીસ, તિલક કરતા ત્રેપન થયા, જપમાળાના નાકા ગયા, આ પ્રસિદ્ધ પંક્તિના કવિ કોણ છે? આ પ્રસિદ્ધ પંક્તિ છે કવિ અખાની. પ્રશ્ન નંબર આડત્રીસ, જ્યાં સુધી ગુજરાતી ભાષાને ગૌરવ નહીં મળે ત્યાં સુધી પાઘડી નહીં પહેરું એવી પ્રતિજ્ઞા કોણે લીધી હતી? તો જ્યાં સુધી ગુજરાતી ભાષાને ગૌરવ નહીં મળે ત્યાં સુધી પાઘડી નહીં પહેરું એવી પ્રતિજ્ઞા કવિ પ્રેમાનંદે લીધી હતી. પ્રશ્ન નંબર ઓગણચાલીસ, અખાની કટાક્ષમય રચનાઓ કયા નામે ઓળખાય છે? તો અખાની કટાક્ષમય રચનાઓ છપ્પાના નામે ઓળખાય છે. પ્રશ્ન નંબર ચાલીસ, ગુજરાતી ભાષા એવો શબ્દ પ્રથમવાર ઉચ્ચાર કરનાર કવિ કોણ હતા? તો ગુજરાતી ભાષા એવો શબ્દ પ્રથમવાર ઉચ્ચાર કરનાર કવિ પ્રેમાનંદ હતા. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ટેસ્ટ જોઈએ. એમાં એક જ ક્વેશ્ચનનો તમારે આન્સર આપવાનો છે. ઝવેરચંદ મેઘાણીને રણજીતરામ સુવર્ણચંદ્રક ક્યારે મળ્યો હતો? આનો આન્સર તમારે કમેન્ટમાં જણાવવાનો છે કે ઝવેરચંદ મેઘાણીને રણજીતરામ સુવર્ણચંદ્રક ક્યારે મળ્યો હતો? આ પ્રશ્ન આગળ આવી જ ગયેલો છે. જો વિદ્યા